આપણે કાર્તિકનગર અ- અડાજણ વિસ્તારમાં છીએ. અહીં યુનિક ક્યુઆર કોડ લગાવવામાં આવેલા છે, જેમાં અ, લોકોના ઘરોમાં આપણે તપાસ કરી રહ્યા છે. પા- પાણીના ભરાવા હોય કે મચ્છરજન્ય પર- પરિસ્થિતિઓનું નિર્માણ થયેલું હોય, બ્રીડિંગ મોસ્કિટોના હોય, તો એમાં આપણે સર્વે કરી રહ્યા રહ્યા છે અને જંતુનાશક દવાનો છંટકાવ કરીએ. આપણે જૂનમાં સ્ટાર્ટ કરેલું છે આ કામગીરી, અ, જેનાથી અ, આરોગ્ય કર્મચારી જે તે વિસ્તારની મુલાકાત લે છે, તો જે તે ઘરમાં કોઈને બીમારીના કે તાવના લક્ષણો હોય તો આપણે તાત્કાલિક એની ઓ- ઓળખ કરી શકીએ છીએ. અ, મ- મચ્છરજન્ય પરિસ્થિતિનું નિર્માણ થયેલું હોય તો એ પણ એમાં એન્ટ્રી હોય છે, જેથી અલગ અલગ મોનિટરિંગ કક્ષાએ એનું મોનિટરિંગ ઇઝી થઈ જાય છે અને ત્વરિત થાય છે.
हमारे समाज में बंद दरवाजों के पीछे एक खामोश संकट चल रहा है। घरेलू हिंसा हर किसी के जीवन को प्रभावित करती है, पर तुम कभी अकेले नहीं हो और तुम्हें दर्द और डर से दूर प्यार भरी एक जिंदगी जीने का पूरा हक है। मौन तोड़िए और South Asian Helpline and Referral Agency को कॉल करें। मिलकर हम इस चक्र को तोड़ सकते हैं। मिलकर हम जिंदगियां बचा सकते हैं।
હાલમાં આપણે આ યુનિક ક્યુઆર કોડની જે સિસ્ટમ છે એ વેક્ટર બોર્ન ડિસીઝ માટે ઇન્ટ્રોડ્યુસ કરેલી છે, જેમાં કોઈને અ, તાવ કે અ, મેલેરિયા કોઈના લક્ષણો જણાય તો આપણે એમની સ્લાઇડ લઈને અ, તપાસ કરતા હોઈએ છીએ. જો તપાસમાં એ પોઝિટિવ મળે તો એને સંપૂર્ણ સારવાર આપતા હોઈએ છીએ.